અમે આજે બેનની વાડી આવેલા છીએ, તો આ બેન એને એને ઘઉં કરેલા છે. લગભગ પંદરક વીઘાની આજુબાજુ એના ઘઉં છે. અને આ રસ્તો એમનું ઘર છે એ ઓલું બતાવી રહી. હવે ત્યાંથી અમે આવી ગયા છીએ, અહીંયા ગાડી મૂકી દીધી છે. અહીંયા બોર છે, તો બોર ખાવાના. આ બધા જો બાળકો બોર ખાવાની મજા લઈ રહ્યા છે. આ નાના નાના ઝીણા બોર પણ લઈ આવ્યા ને આ મોટા બોર છે. કારણ કે જવું પડે એમ છે એટલે અમે હવે ગાડી અહીંયા મૂકી દીધી. પહેલાં મકાન દેખાય છે ને ત્યાંથી અમે ગાડી લઈને અહીંયા સુધી આવ્યા હતા. મિત્રો, તમને પણ જો આજના બોર ખાવાની મજા આવતી હોય તો કોમેન્ટ કરજો. જો રિયાને આપે છે વીણી. બેન, કેટલામાં ભણો છો?
બીજું.
બીજું.
અહીંયા બોલ દેલે છે.
હે,
કરી દેલે છે ઓલો બોલ.
બોર હડી ગયેલા હે તો એના ખાતા હો સારા, કારણ કે આ છે કુદરતી રીતે છે, આમાં કોઈ દવા એવું ઓર્ગેનિક કહીએ ને આપણે એ રીતે છે. મિત્રો જો બોર મસ્ત રીતે છે, ખાવાની પણ મજા આવે એવી છે.
હાલો આપણે
તો આ લોકો હવે આગળ જવાનું. અહીંયા કપાસ હતો ને ટોમેટા ઝૂંપડી બનાવેલી છે અને અત્યારે છે એ બધા સાઈડે બેસવું હોય તો મસ્ત છે. જો મોટા બોર, હા ઓર્ગેનિક, કારણ કે હેઠામાં કોઈ દવા ન નાખે, નો આની ઉપર દવા છાંટે. તો મિત્રો હવે આપણે આગળ જઈએ. આ બાજુની વાત કરીએ તો આ બાજુ પણ એમને ઘઉં કરેલા છે. કુલ ત્રીસેક વીઘા જેવા એમને ઘઉં વાવેલા છે. તો હવે આપણી ગાડી અહીં મૂકી દો, એમાં અહીં મૂકી દીધી છે અને હવે આપણે આગળ જવાના છીએ બોર ખાવા. આ લોકો જો નીકળી ગયા છે. તુર પણ વાવેલી છે. મસ્ત હો મિત્રો બોર, આપણે બજારમાં લેતા હોય પણ ખરેખર અહીંયા જે બોડી આવીને આપણે ખાઈએ ને એ બોરની જે મજા આવે એવી તો ન જ આવે. જો તો મને તો ખૂબ મજા આવી ગઈ બોર ખાવાની. આ બાજુની વાડી છે, અહીં બોરડી છે પણ બોર છે નહીં. આ લોકો જો આગળ પોગી ગયા છે, અમે જઈએ છીએ ધીમે ધીમે.
તમે મિત્રો કરતા હોય તો કોમેન્ટ કરજો. તમારે ઘઉં પાકવા આવી ગયા છે કે આ આ જ હાલતમાં છે? ટુકડા ઘઉં હો નંબર. એટલે આ બે હવાનું છે કે તમારું?
ના ના, વાટે ઊભા.
અમારે વાટે ઊભા થાય. મેં કીધું આ ઓલે બે હવા માટે બે હવા માટે નતું ને.
ના.
મિત્રો, આ ગુંદો છે. ચોર ખાવી તારે
આ મારો ના છે હારી.
એમ ઠોકીને. પાણીનું છે, વાડીમાં તો આવું હોય જ મિત્રો. અહીંયા પણ જ્યારે પાણી આવતું હોય ત્યારે છે. અહીંથી ખેતરમાં અલગ અલગ ભાગ પડી જાય, એમ ખેતરમાં પાણી જતું છે. અહીં મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે ઝીણા ટમેટા મસ્ત હે, વાડીના હેઠે છે. આવા ઘણી ટમેટા છે. જો આ બાજુ બતાવીએ આપણને જુવાર છે. આ જુવાર છે એ અત્યારે લગભગ એક મહિના જેવી થઈ ગઈ એવી વાત કરતા હતા, અને દોઢક મહિનાની અંદર હવે પાકી જશે. ત્યાર પછી એને જુવારે વેસે અને સારો વેસે. જો કોઈ પશુઓ રાખતા હોય ને લેવી હોય તો વાત કરજો. રાજુલા બાજુ આવેલું છે, સમૂહ ખેતી ત્યાં છે. આપણે આગળ જઈ રહ્યા છીએ. આ લોકો તો આગળ મારી આગળ આગળ જલ્દી જલ્દી આવી રહ્યા છે. એ રિદ્ધિ, તું ના ખાવી? હે
અમે થોડી ખાવી.
તો મિત્રો આ બાજુ પણ જુવાર ઠેઠ આપણે જે પહેલાં બતાવી, અહીંથી ઠેઠ ઘર બતાવી ત્યાં સુધી જુવાર છે, એ મહેમાનની છે. એટલે તમે કેમ વટી ગયા અહીંયાથી? હે,
અહીંથી વટવાનું.
ત્યાંથી વટવાનું હતું? હાલો તો મારી વાટે ઊભા હતા. મારે એમ હતું કે મારથી નહીં વટાય, કારણ કે
મમ્મી કેમ બધા કરતા હેલો.
અરે વાહ, તમે તો જલ્દી જલ્દી હાલો છો. રિયા બેન ને બીજી બેનો છે એ જલ્દી જલ્દી હાલી રહ્યા છે. ક્યાં વાસડું મારી નાખ્યું હતું?
આમ તો આ ઢીકલો આડો આવી.
કયો ઢગલો
આ પછી આપણે વળીને. હા.
રીતિ બતાય તું અહીંયા.
આ અહીંથી નથી બતાવતા, અહીંથી.
તો મિત્રો અહીંયા આ ભાણકી વાતું કરે છે કે અહીંયા પેલા સિંહ પણ આવી ગયો છે ને એક વખત વાસરું મેં નાખ્યું હતું ને. તો આમ જોઈએ તો રાત્રે આ બાજુ નીકળવું બહુ મુશ્કેલ હોય છે.
અને જો
હમ કઈ બાજુ?
મોટું મોટું બતાય.
હા હા હા, જો મિત્રો ઓલો ઢગલો બતાવે છે ને એની પાછળના ભાગમાં છે કે ત્યાં સુધી સિંહ આવી ગયા. સિંહ, દીપડા છે, બીજા જંગલી અમુક જનાવરો છે એ અહીંયા આવે છે. તો આ વિસ્તારમાં રાત્રે આંટા મારતા જ હોય છે. હવે અમે જઈ રહ્યા છીએ બોર ખાવા. લોકો જલ્દી જલ્દી હાલીને નીકળી ગયા છે. એ રિયા થાકી ગયા હાલીને? એવું છે? હાલે રાખ, હાલે રાખ, દોડ દોડ. રિયાબેનને આજ બહુ હવાનો શોખ હતો કે જાવું જાવું ફોઈને વાડીએ જવું છે, ફઈને વાડીએ જવું છે. તો બેનો છે તેડે પણ છે. હવે આપણે છે વાડીથી ઠેઠ અહીં આવી ગયા છીએ. આ બાજુ રસ્તો છે અને અહીંયા રોડ પણ છે, તો અહીંથી વાહનોની અવર જવર થતી હોય. અને અહીંયા છે એમ ઠેઠ નાના નાના સીણિયા બોર ખાવા પોગી ગયા છે. સીણિયા બોર જ છે ને અહીંયા? અરે વાહ, અહીં તો અંદરના ભાગમાં સણિયા બોર છે. તો મિત્રો મહેમાનની વાડી જે છે એ આપણે રોડ કાંઠે જ આવેલી છે. અહીંથી વાહનો પણ આવે છે.
તમે કમેન્ટ કરજો તમે કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો મિત્રો અમારો વિડીયો અત્યારે હાલમાં. અને અમે આ ચેનલની અંદર કોમેડી વિડીયો બનાવીએ છીએ, કેટલા જોવો છો અને મજા આવે છે, ખરેખર દિલથી મજા આવતી હોય તો એક વખત કોમેન્ટ કરજો. તો રિયાને બોર ખાવા છે. અહીંથી મિત્રો વાહન પણ જઈ રહ્યા છે. એ શું છે રિયા હાથમાં લીધું? હમ
અંતારી.
પાંદડું છે. પાણી ખેરવા લીધું કે તને શું ઉતરું? ઈ જા રિયા પેવી જા. પાણી ઉડે કે નહીં? હમ અરે વાહ, મસ્ત ઉડાડતા આવડે. આ કેટલા પૈસા હે રિયા? તાર પાકીટમાં કેટલા પૈસા હે? <laughs> રિધિ કઈ બાજુ
બોર તોડવા.
બોર તોડવા ઉપડી તું? તો મિત્રો થોડી વાર આપણે જોડાયેલા રહો, હમણાં બોર તોડી લે પછી આપણે ફરી વખત આપણે કુદર કુદરતી સૌંદર્યમાં ફરી વખત જવાનું છે અને નાનું દ્રશ્ય છે એ આપણે નિહાળવાનું છે. ઉડાડી દીધું કે રિયા?
હલે રે.
હવે આપણે એ બાજુ નથી જવું, એ એ ભાગમાં રોડની વાલી બાજુ નથી જવું, એટલા બાજુ
એમ તો બોર છે.
એટલા થઈ રહેશે. હાલ બોલ. તો મિત્રો હવે અમે એ બાજુ જવાનું માંડી વાળ્યું છે. હાલો રીતિબેન આપણે જઈએ હાલો.
એ ના આવે. એ મમ્મા ઉભા રહો.
તો હજી ભાણકીબેન કહે છે કે હજી જવા છે બોર તોડવા.
હા જાય મમ્મા.
જો અહીંયા પણ બોરડી સુકાઈ ગયેલી છે પણ બોર
તું આને બતાવી કાંટા મને.
છે. જો
હાલો મામા.
અહીંયા છે ને ગાર્ડન ને એવું બધું આવી જતું એટલે ખાઈ જતા એવું છે ને સીણિયા બોર.
મામા હાલો જાય.
હમ એ બાજુ નથી જવું આપણે, આમ જવાનું છે ને આ વાડી આ બાજુ રે, એ બાજુ નથી જવું.
એ કરે ના કાટ આવે છે.
હા કાંટા વાગી જાય કારી દી.
આવજે ને.
એ હવે નથી તોડવા, રહેવા દે ને. આવતા રહો, હાલો.
ખાવા ના તમે
ખાવા છે? તમે દરરોજ ને ખાતા?
નહીં.
કેમ દરરોજ નું આવા હાલીને ખાવા?
મારા મમ્મી આવા ન દે એટલે.
હે, મમ્મી આવવા નહોતી તો મમ્મીને કહીને જ આવો એમ ને, નકર અહીંયા શું આવે, સિંહ ને એવું હોય અહીંયા. હા
સાપ ને એવું.
હા, સાપ હોય. આપણે સવારમાં સાપ જોયો જોયો હતો તે
મેં જોયો તો એવડો મોટો.
કઈડો હતો. તો મહેમાનની વાડી અમે આવ્યા ને એટલે થોડી વાર થઈ ને ત્યાં એક સાપ નીકળ્યો.
મામા સામે હા.
તો વાડી જેટલી બધી તો તો વાડી જેટલી બધી આમ શું કહેવાય, આમ કહેવાય કુદરતી સૌંદર્ય, પણ બીજી જીવાતનો બહુ ભય રહેલો હોય, બહુ સાવધાની રાખવી પડે. રાત્રે બહાર નીકળે સાંજના કે આમ એકલા તો દીપડાનો ને એવો ભય રહે, રાત્રે હોય તો સિંહ ને એવું હોય, અને અત્યારે જાય ને એવું હોય ને એ રવિવારની રજા નથી જાય બોર ખાવા કા ત્યાં હવે આપણે નથી જવું. ઓલી ભાણી કીધું ઓલા પણ બોર ખાવા પોગી ગયું છે. મિત્રો, તમે જ્યાંથી વિડીયો જોઈ રહ્યા હોય ત્યાં અત્યારે ઘઉં થાય છે, જુવાર છે કે ડુંગળી છે કે શું વાવો તમે ખેતરમાં, કોમેન્ટ કરી અવશ્ય જણાવજો મિત્રો. હાલો હવે આપણે ઘર બાજુ જતા રહીએ. હાલો, એ આવતું રહેશે બેન. હાલો રિયાબેન જાવો ને ઘરે, એમને હાથ કરી લે.
આય ભાઈઓ હવે આવો, અમે જઈએ.
તો રિદ્ધિબેન હાથ કરે છે ઓલી બંને બેનને કે હવે જઈએ એમ. ઓલા પણ ભાણીબેન એમ કહે છે કે વાસળીનું રાત્રે મારણ કરેલું છે બે દિવસ પહેલા, એ જોવા જઈએ એમ, પણ હવે અમારે ત્યાં જવું નથી. એટલે કુવાળનો ઢગલો બતાવે ને એની બાજુમાં જ છે મિત્રો. હું તમને ઝૂમ કરીને થોડુંક બતાવવાનો પ્રયત્ન કરું, કદાચ દેખાય તો.
આમાં શું છે?
જો મિત્રો, આ જે બતાવે છે ને વચ્ચે સર્કલમાં જો, એ છે રાત્રે મારણ ખેલું છે વાસળીનું.
રિયાબેન પણ બોલાવી રહી છે કે હાલો હવે જઈએ. જવું છે ને ભાઈ? બને હવે આવજો રહો, હાલો. એમ કહે છે કે અમે તોડી લઈએ, પાંચ મિનિટ ખમો. તો મિત્રો હવે આપણે આગળ જઈએ. લાઈક કરવાનું મિત્રો કોઈ ન ભૂલતા હો. ચાર લોકો જોડાઈ રહેલા છે અત્યારે હાલમાં, ચાર લોકો જોઈ રહ્યા છે. કોમેન્ટ તો કરો ક્યાંથી તમે જોઈ રહ્યા છો. ગયા રવિવારે મિત્રો આપણે લાઈવ થયા હતા અને ઘણા બધી પ્રશ્નોત્તરી કરી હતી, ઘણી બધી પ્રશ્નોના સવાલ પણ આપ્યા હતા જવાબ સાથે. તો આ વખતે રવિવારે અમે બહાર આવતા રહ્યા, એને કારણે છે એ રીતે લાઈવ ના થઈ શક્યા. પણ એક કુદરતી સૌંદર્યની અંદર જ્યારે ફરતા હતા ત્યારે એમ થયું કે લાઈવ થઈએ અને લોકો સાથે મળીએ. તો મળવાનો અમને મોકો મળ્યો અને તમારી સાથે મળ્યા, ખૂબ મજા આવી. હજી પણ આપણે છે આગળવાડીમાં જઈ રહ્યા છીએ, તો ત્યાંનું દ્રશ્ય આપણે જોવાનું છે, બતાવશું. આ મિત્રો ચોમાસાની અંદર પાણી આવી જતું હોય ને એના માટે છે એ માટી લાવી પાળો કરશે. આને શું કહેવાય પાયું?
મને ખબર.
તને નથી ખબર? આને કંઈક કહેવાય. આને મસ્ત ફૂલ ઉઘડે છે, ફૂલે ઉઘડે, બીએ છે. મિત્રો તમને ખ્યાલ હોય તો કોમેન્ટ કરજો કે આને શું કહેવાય. જે પડતર જમીન હોય ને હેઠા ઉપર ત્યાં વધારે થાય. જો નાના નાના છોડ બીજા પણ ઉગેલા છે.
મને ખબર.
હે ભીંડી કહેવાય. શું કહેવાય? ભીંડી લાળુ વાળી હોય. આ ખબર છે? આ આવડું આ સુકાઈ ગયું. હમ
નહીં.
ઓલી ટ્રેક્ટર જાય છે, બોર છે એ તોડે છે. આપણે ધીમે ધીમે આ બાજુ આવતા રહ્યા છીએ. હવે ધીમેથી આપણે વાડ વટી. જો અહીંથી આ વજનું પાણી ખેતરમાં ભરાતું હોય ને વજનું આવી જતું છે.
એ તે તેડ લીધી. અરે આને તેડી લીધી છે રિદ્ધિબેને, તેડાતી નથી ને? ઉભી રહે, હું એને વટાડી દઉં હો. મિત્રો એક મિનિટ જોડાયેલા રહેજો.
દેખાતી નથી.
ભાઈ એને નથી દેખ, હજી આવશે હમણાં થોડી વાર.
એટલે તો આપણે અત્યારમાં વાસળી હતી જોઈને વી આવ્યા.
એમ હું જોવા જાઉં તો
વાસળી.
કઈ વાસળી
મને કી
કોને મારી નાખી?
સિંહ.
તો રિદ્ધિબેન એમ કહે છે કે ઓલી બંને બહેનો છે ને એ બોર વીણે, ત્યાં સુધીમાં આપણે જે રાત્રે ગઈકાલે રાત્રે મારણ કર્યું ને સિંહે, એ વાસળી જોઈ આવીએ. પણ અમારી ઈચ્છા નહોતી, કારણ કે ત્યાં આપણે જોવા જવું નહોતું. તમને સહી ઝૂમ કરીને બતાવવાનો પ્રયત્ન કર્યો. મિત્રો આ જે જુવાર છે એ એક દોઢ મહિના પહેલાંની છે, દોઢ મહિનો ઊભી રહે છે. કપાસ લઈને પછી કરેલી છે, કારણ કે આ વર્ષે કપાસ છે એ આપણો ખૂબ વરસાદને કારણે નિષ્ફળ ગયો, પછી જુવાર કરેલ છે.
હા, મારા
શું વાતો કરો બી?
આ કે વાસળી કામ મને
તો આપણે જઈશું. હાલો જવું છે ને? એ આવતું નહીં રે બે કે ના આવી શકે?
બીક લાગતી નહીં આવે.
બીક લાગતી છે તો હાથ કરે ને, બસ ત્યાં ઊભી રહીને હાથ કર.
પાયો. આમ કે
તો હાલો આપણે આગળ આગળ જાવ. હાલો અહીંથી વ્યા જઈએ. હાલો પછી આવતું રહેશે. હાલો અહીંથી વ્યા જઈએ,
તો ગાડી.
ગાડી તો પછી લઈ જઈશું. તો મિત્રો હાલો અહીંથી વટાઈ જશે ને.
હા.
જો હાલો હાલો રિયાબેન. રિયાબેન છે ગથોલિયું ખાઈ ગયા છે ધીમે ધીમે. હાલો રિયાબેન આગળ હાલો.
બટકું
જો આવું હોય ને એમાં મિત્રો શું રહે છે રીધિ? આમાં
સાપ ને એવું.
સાપ ને એવું રહે છે, દીપડો પણ હોય ઘણીવાર.
અહીંથી લઈ
અહીં જો કેડી રહી. હાલો હાલો હાલો, જલ્દી કેડીમાં હાલે રાખો. રિયાબેન ઊંચા હાથ કરીને હાલે છે. મિત્રો, આ તુવાર ત્યાંથી તો હલાય એવું લાગતું નથી રીધિ.
ને પેલા અહીંથી લઈ વાગતું
એને તો આપણે જ્યાંથી આવ્યા ને એ જ રસ્તે પાછા વ્યા જઈએ, કેમ કે અહીંયા છે એ પાઈ દીધેલું છે, પાણી આવી ગયેલું છે. જો મિત્રો, નકર અહીંથી આ એક કેડી છે, પણ અહીંથી પાણી આવી ગયેલું છે, એટલે હવે આપણે પાછા બેક મારીએ છીએ અને બીજા રસ્તે જઈએ છીએ.
બટકું
રિધિબેન છે એ રિયાને વટાડવાનો પ્રયત્ન કરી રહી છે ધીમે ધીમે. મારા હાથમાં એક ગોલ છે. બસ, હવે નીચે હાથ કર. બસ, હાલે રાખો. હવે અહીંથી નીચે ઉતરી જવું છે. નીચે ઉતરવું એમ?
કેટલો લે.
હા, એમ. હમ તો આ કપાસ કાઢી નાખેલા પછીની હાંઠીઓ છે. બંને છે ધીમે ધીમે આવી રહ્યું છે. આપણે જઈએ આગળ. સારું મિત્રો, તો હવે આપણે છે અહીંયા પૂર્ણાવતી કરીએ, કારણ કે હવે છે એ અમારે રિયાબેનને તેડવી પડશે. ટાટા કીજો ગોલ રિયાબેન, ટાટા.
ટાટા.
મળશું ફરી વખત ક્યારેક આ જ દ્રશ્ય સાથે. તમને મજા આવી તો કોમેન્ટ અવશ્ય કરજો. Thank you.